जय श्रीमन नारायण रामानुजदास दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय अठार मोक्ष संन्यास योग श्लोक अग्यार नहीं देह भृता शक्यम त्यक्तुं कर्माणि अशेषतः यस्तु कर्मफलत्यागी सत्यागी इति अभिधीयते वो गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને મોક્ષ સંન્યાસ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન જ્યાં સુધી આપણે આ શરીરમાં છીએ ત્યાં સુધી સર્વે કર્મોનો સંપૂર્ણ ત્યાગ કરવો શક્ય નથી શરીરના પોષણ માટે ક્રિયાઓ આવશ્યક છે કર્મો કરવાનું ટાળી શકાતું નથી તેથી શાસ્ત્ર કહે છે કે જે સર્વે કર્મો કરે છે પણ કર્મ ફળનો ત્યાગ કરે છે તે જ સાચો ત્યાગી છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરી રહ્યા છે કે જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી શરીરના પોષણ માટે કર્મ કરતા રહેવું આવશ્યક છે આથી જે સર્વે કર્મોનું યોગ્ય આચરણ કરે છે પણ તેના કર્મ ફળનો ત્યાગ કરે છે હું કરી રહ્યો છું એવા કર્તાપણાના ભાવનો અને આસક્તિનો ત્યાગ કરે છે તેવા મનુષ્યને શાસ્ત્રો અને વિદ્વાનો સાચો ત્યાગી જણાવે છે જ્યાં સુધી આપણે આપણા શરીરમાં છીએ ત્યાં સુધી આવશ્યક કર્મોને તેના ફળની અપેક્ષા રાખ્યા વિના યોગ્ય રીતે કરીએ ચાલો આપણે સર્વે કર્મો શ્રીમન નારાયણની સેવા સ્વરૂપે કરીએ શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું ધ્યેય બનાવતા અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લેતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ નહી દેહભૃતાશક્યં ત્યક્તુમ કર્માણ્ય શેષતઃ યસ્તુ કર્મફળ ત્યાગી શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનો અધ્યાય અઢાર ના શ્લોક પાસઠ થી સિત્તેર દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે વચન છેયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમો વચન હે શ્રીમદ નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण न हि देहभृताशक्यं त्यक्तुं कर्माणि अशेषतः यस्तु कर्मफलत्यागी सत्यागी अभिधीयते ओम् न हि देहभृता शक्यं त्यक्तुं कर्माण्यशेषतः यस्तु कर्मफलत्यागी सत्यागी इत्यभिधीयते